એમાં બિલ્ડિંગમાં રહે પણ વાડો તો બહુ મોટો છે. જો આખો રૂમ જેવડો વાડો છે. એટલે એટલે હવે હવે
હું કે ગાડી ચલાવતા ત્યાં અહીંયા ઠેઠ પહોંચી જાય તે સામે આપણે એમ થાય આગળ વાગી જાય છે. એક દિવસ તું રસોઈ બનાવીને બધાને ખવડાય.
તમે હરખો પ્રેમ નહીં નાખ્યો એટલે ન ફૂલી, નકર ફૂલે.
એવું ન હોય બેટા.
એવું જ હોય. કેમ છો બધા મજામાં? અમારા હંસાબાનો આજ જો નવો વ્લોગ લઈને આવી ગયા. હું હંસાબા?
જય શ્રી કૃષ્ણ, ઓમ શાંતિ, જય સ્વામિનારાયણ. બધા મજામાં ને? આજે જો નવો બ્લોક લઈને આવી ગયા છીએ તો આજે બતાવીશું રેસીપી દાળ ઢોકળીની.
હા હા,
દાળ ઢોકળી બનાવી છે.
હું આજે સવારનું શું કર્યું કયો તો?
સવારે નાસ્તામાં તો ચણા ને મિલ્ક ને એ બધું તમે નાસ્તામાં ખાધું બધું ઢેફલીની.
હમ
હવે અત્યારે બપોરનું જમવાનું દાળ ઢોકળી.
હમ હવે અમે અમારા હંસાબાને ન્યા તો વાડો બાડો ન હોય, એટલે ન્યા તો ન હોય.
હા,
અહીંયા અહીંયા સવારમાં ઉઠીને પેલા વાડામાં બેસવાનું ને એમ.
ચોકડીમાં ચોકડીમાં હા, ચોકડીમાં બેસવાનું.
હા, એ સોકડી સોકડી. અમે એમાં બિલ્ડિંગમાં રહે પણ વાડો તો બહુ મોટો છે. જો આખો રૂમ જેવડો વાડો છે. એટલે સવાર ઉઠીને પેલા કપડાં વપડા નહીં,
હમ કપડા ઓલા ધોઈ નાખો પેલા, કપડાનું જોઈને જાજો અહીંયા તો આપણે.
સૌથી પેલા ઉઠીને.
હા, ત્યાં છે મશીનમાં નાખીને ત્યાં સુકવવાનું ન હોય, અહીં સુકવવાનું હોય એટલે વધુ સારું પડે
હા, એટલે હંસાબાને મોજ પડી જાય. ત્યાં તો ડાયરેક્ટ ડ્રાયરમાં નાખવાના એટલે.
કપડા. હા, એટલે જો પેલે આ દાળ ઢોકળી બાફી, દાળ બાફી અને ઢોકળી બનાવી તો એમાં લોટમાં ચણાનો લોટ ને રોટલીનો લોટ અને એમાં બધો મસાલો નાખવાનો, મરચું, મીઠું, હળદર.
હમ છે. હમ હા, એ તો એમ બધાને પોતપોતાની રીતે કરે ને, આપણે આમ આમ આ રીતે કરે.
હા, એ બધું
જો
આવી. પછી આને મેં રોટલી બનાવીને શેકી નાખી છે.
જરીક જરીક આશી કાળી શેકી નાખી.
આસી આસા પતરી શેકી નાખી અને આ કટકા કરવાના, કટકા કર્યા ચોકા કરે છે.
હમ
આવી રીતે કટકા કરીને પછી કટિંગ કરી નાખવાનું. પછી જ્યારે આપણે ઢોકળી બનાવીને ત્યારે રીતે કરવાનું.
હમ આજ રવિવાર છે, અમારે અમારા ઘરે મોસ્ટલી રવિવારે છે ને દાળ ઢોકળી બને, અમારે બધાને ભાવે એટલે રવિવાર ભાવે એટલે દાળ ઢોકળી યાદ આવે નહીં હોય.
આ રજા હોય ત્યારે રવિવારે બપોરે બધા ઘરે હોય એટલે દાળ ઢોકળી, બટેટાનું શાક, સૂકી ભાજી અને રોટલી અને સલાડ, પાપડ, હા એવું બધું.
હા, રોટલી. હા, એ છલાળ છાશ ને પા એવું બધું.
હા, એ હોય. એટલે દાળ ઢોકળીનું આપણે બહુ બધાને ખાવાનું. એમ કે તમે બહુ દાળ ઢોકળી બનાવો. મેં કીધું
હમ એટલે ઘણા લોકો દાળ ઢોકળી હારે ભાતે કરે, આપણા ઘરે ભાત ન બનાવીએ આપણે.
હા, આપણે ભાત ઓછા ખાઈએ છીએ, બનાવીએ, હા ઓછા બનાવીએ છીએ,
આમ આમ લોકો હારે હારે એટલે દાળ ઢોકળી હારે અમનો ભાત ખાઈએ અમારા ઘરે એમ. ઘણા ઘરે બધા શું બધા ઘરે અલગ અલગ હોય ને રોટી.
અલગ અલગ હોય. આપણે બટેટાનું શાક ખાઈએ, સૂકી ભાજી.
હમ હા, શાક રોટલી ને એવું બધું.
હા,
હા, એટલે એટલે હમણાં તો શું બધા ઝાઝા જણા થઈ ગયા છે, એકાદ બધા ભેગા થઈ ગયા ને બધા અમારે અમેરિકાવાળા મહેમાન હમણાં ધબધબાઈને આવવા માંડ્યા એટલે.
જો પેલી શિંગદાણા. હા હા, હમણાં બધા જાજા કુમાર ને બધા ફેમિલી ભેગા થઈ ગયા, મજા આવે છે.
હા, મજા થાય ને.
<laughs> બધા ભેગા થઈ ગયા છે એટલે મજા આવે છે.
અને નાના નાના છોકરા એટલે એટલે હંસાબા તમારે રસોડામાંથી નવરા જ નથી આવતા નહીં મમ્મી?
હા, છોકરા બે મહેમાન. હા હા, રસોડા, હા રસોડામાં છોકરાનું ને કામ બીજું ને ચાલે છે.
આખો દી આખો દી હવે. હા, એ તેવું જ ને, ખરીદી ના ને તે.
હમ હા, ખરીદી ચાલે છે હારવાર પાછી.
હમ એટલે બધું હાલા કરે એમને, મજા આવે ને બધા ભેગા થઈ તે.
હમ ચાલા કરે, મજા આવે.
કાતરે બધું છે ને એવી રીતે કટિંગ કરી નાખ્યું ને એક સરખું થાય કટિંગ.
હમ હું તો પછી આપણે અમેરિકાના અહીંયા શું ફરક લાગ્યો વધારે હમણાં? ક્યારે હવે હમણાં જઈને આવ્યા એટલે ક્યાં બહુ વધારે ટાઈમ નથી ગયો, વધારે ટાઈમ
હા, ઝાઝુ રહ્યા હોય ને તો આપણને વધુ દે. હવે આપણે ત્યાં અમે તો નવ મહિના રહ્યા.
આઠ નવ મહિના રહ્યા ને ત્યારે પાછા ભાઈ આવ્યા.
હા, નવ મહિના એટલે હા,
આમાં દર દર વર્ષે ઠંડી ચાલુ થાય ને ત્યાં મમ્મી આવી આવે પાછી, કે મમ્મી
હા, ચાર પાંચ વર્ષ રહ્યા હોય ને એક ધારા તો ઓલું થાય.
તો લાગે બહુ અલગ એમ.
હા, લાગે અલગ લાગે એટલે અહીંયા ને અહીંયા ને ચાલે.
પણ તોય હવે નાનો નાની લાઈફ સ્ટાઈલ ટેવાઈ ગઈ એટલે અહીં થોડુંક એમ બધું અલગ અલગ લાગે બધું એમ.
હા, થોડુંક હા ઓલું અલગ લાગે બધું એમ આપણને.
પાછું એ ટેવાય થોડાક દી વાર લાગે એવું.
હું કાલે જ કહેતી હતી, મેં મને છે ને રસ્તામાં ગાડી ઉપર બેસતા એ ડર લાગે છે.
હવે નથી ફાવતું. આ ઓલો આ એક એક બાજુ નહીં નાની ગાડીમાં.
એક ને હું કે અહીંયા ચલાવવામાં બધું બહુ ટ્રાફિક હોય ને, હું કે ગાડી ચલાવતા ત્યાં અહીંયા ઠેઠ પહોંચી જાય તે સામે આપણે એમ થાય આગળ વાગી જાય છે એમ થાય.
હા ઈ છે એટલે એટલે હવે હવે હા ઈ છે ઈ.
એટલે એમ થોડુંક ડર લાગે.
હમ
અને ત્યાં તો પછી ટ્રાફિક ન હોય ને કાયદા બધા સારા, એમ બધું એ બધું સારું.
હમ હા એ છે ઈ છે.
ના ના, અહીંયા સારું છે બધું બરાબર. હંધાય અહીંના શીખવું પડે બધું થોડુંક એમ ને ગાડીની ચલાવવા.
એટલે હું હમણાં આવ્યો છું તો મને તો થોડીક બીક લાગે, કેમ કે અહીંયા આપણે ટેવાયેલા ન હોય ને એટલે થોડુંક
હા હા, એટલે જ ને પછી ન વાંધો આવે.
પછી હા આપણે અહીંયા જ હતા ને તો હમણાં થોડાક વર્ષ હતા
હા હા, એ એટલે જ અહીંયા જતા ને આપણે ક્યાં ઓલું દેવાનું એવું.
પણ હમણાં ટેવાયેલા ન હોય ને એટલે પછી થોડાક દી વાર લાગે એમ, થોડોક ટાઈમ લાગે. એટલે આજે જો
જો આ બધી બની ગઈ રોટલી.
ખાવાળા હમણાં તો ઝાઝા એટલે તો પછી
હમ, રસોડામાં જાજુ રહેવું પડે.
રસોઈ હા બધા આપણે છોકરા રહ્યા એટલે છોકરા પાસે વધારે.
હમ, જો આ રોટલી બનાવી વાળી બરાબર ને, આ કટકી.
હમ
અને હું પેલા કાશી અમને વણીને ડાયરેક્ટ ઉકાવતો ને એમાંય નાખી દેતી, પણ હવે એમ કે શેકો તો શેકીને બનાવી જાય તારે.
હા જાજી ને હું જ કહેવાનો હતો, જાજી થાય એવું હોય તો થોડીક રહેવા દો, રોટલી કરી નાખજો
એટલે મેં લોટ લોટ વધાર્યો
પરોઠા જેવું.
જેમ નથી લાગતી.
તો કઈ કઈ દાળ લીધી તમે?
તુવેર, મગ ને મસૂર ત્રણેય મિક્સ કરી,
ત્રણ મિક્સ કરી દીધી. અને બાફતી વખતે શું શું નાખ્યું?
મીઠું નાખ્યું, બે મરચી આખી નાખું અને ટમેટું નાખું, આદું નાખું, બાફીને ત્યારે એટલી વસ્તુ હળદર નાખવાની.
હા તો
હા, એટલે એમાં ઓલું ટમેટું નાખી, મરચી નાખી અને આદું નાખ્યું એટલે એનો ટેસ્ટ વધુ સરસ આવે બાપ.
હા એટલે એમ બોલો સડી જાય ને, બાફામાં સડી જાય
હા, અને પછી હવે આ મસાલો કરીશું ને તઈ નાખવાનો.
તો એ નાખવાનું બધું એમ.
અને બ્લેન્ડરે નહીં છે ભાંગી, બ્લેન્ડરે હા કઢી જેવી લાગે, લીસી નથી મજા આવતી.
હા
જો આવી રીતે આને ઝેણીએ ભાંગી વાળે ને એટલે સરસ થઈ જાય.
હમ
ઝેણીએ ભાંગીને બનાવવાની.
અને તો શિંગદાણા બાફી નાખ્યા છો.
હા, શિંગદાણા બાફા અલગ બાફા, આમાં નાખી તો કલર ફરી જાય છે.
અને પ્લસ આમાં ઓલાય થઈ જાય ને હરખા ભ એટલે.
હા, અને ઓલું શિંગદાણા અલગ બાફું ને એટલે કલર સરસ રહે, ઓલો એનો કલર આવી જાય ને એટલે.
હમ પછી તમે ઓલું રસોડાનું શું કહેતા હંસાબા? ત્યાંના રસોડા ને અહીંના રસોડા શું અલગ કયો તો?
હમ અલગ જ મને ઘણું ગેસ ને બધું અલગ લાગે છે, હાઈટમાં અલગ લાગે છે.
એ નહીં, હાઈટમાં.
હમ ઊંચ આવે અને આમ વાંકું ન વળવું પડે, આમ ને આપણે વળાય એમ.
હા, અમારે ત્યાં છે ને રસોડા ઊંચા આમ થોડાક. હા,
અને ત્યાં હોય છે, ત્યાં આવી પટ્ટી હોય છે, હોય ને ત્યાં આવી જ રીતે હોય.
એટલે અમારે શું છે કે ત્યાં ઊંચા રસોડા હોય ને તે હવે મમ્મી આમાં અહીંયા ટેવ નાની પડી ગઈ એટલે એમ જરીક વાંકા વળીને બોલે.
ત્યાંના રસોડા ઊંચા અને ગેસ એ થોડાક મને ત્યાંના સારા લાગે એમ. હવે તો અહીંયા એવા આવે છે.
હમ હમ
હમ બધે બંગલામાં ને એમ ત્યાં આવે છે, અહીંયા એવા થઈ ગયા.
અહીં તો મોટા, આપણે આ નાનો ગેસ છે એટલે અહીંયા તો આપણે કોઈ હોય ને એટલે જૂનું બધું રાખ્યું ને કે આપણે વસાવીએ તો ન ઓલું બધું
હમ એટલે હા ન થઈ જાય બધું, હવે કઈ રહેવાનું ન એટલે.
અહીં હોય નહીં કોઈ એટલે.
જો આ બધી એક રસ થઈ ગઈ. હવે આનો મસાલો કરવાનો.
હમ
જો ઓલું બ્લેન્ડર છે ને એકદમ લીસી થઈ જાય, નથી સ્વાદ મજા નહીં.
આ તો બધાને જેને જે ફાવે એવું કરે, એવું એવું
હા એમ એ તો બરાબર, જે જેને ભાવે એ.
જેને જે રીતે બધાને પોતે રીતે અલગ અલગ ન હોય એમ.
અલગ અલગ.
એમ.
હવે આ શિંગદાણા નાખી દઈએ.
હમ હમ જો મારી બેન શું કહે છે, એને ઘરે કહે કે મારે પટ પાણી વાળી જોઈએ, પતલી દાળ.
આશી હોય કોઈ આશી ખાય, કોઈ ઘાટી ખાય, નહીં બહુ આશી નહીં બહુ ઘાટી, આમ મધ્યમ હોય મજા આવે.
હમ એટલે એ બધાના જેને જેવી ભાવે ને ઘણા ઘરે તો આમ કેવું કે બહુ ઘાટી દાળ હોય એમ,
બહુ ઈ પછી બહુ ને સ્વાદ નકરો ડાયલો જ આવે.
પણ એવું ન હોય, જેને ભાવે એવું. મને ઘાટી દાળ ભાવે, તમે ઘાટી કરો ને બહુ. હા, મને ઘાટી ભાવે બધા.
પાછું તું વધુ ઘાટી ખાસ એટલે.
હા, હું બનાવું તો ઘાટી જ કરું.
હમ ત્યાં અહીંયા એકદમ ને બનાવીને ખવડે.
તે તો હું ખવડાવું, તમારા કરતાં સારી બનાવું.
હે હા હવે એમ બનાવી લે તો એક દિવસ તું રસોઈ બનાવીને બધાને ખવડાય.
હા, તો હું તો ખવડાવું.
હાલ શું બનાવશું આપણે? પ્રોગ્રામ ગોઠવી કઈ.
કરશું.
હા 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 પાલક પનીર બનાવું છે.
કાંદા લસણ વગર ન પણ આપણે લસણ.
હા આ કાંદા લસણ વિનાનું જ આપણે, કાંદા લસણ બીજાને ભલે ને ખાવું હોય બનાવી દેવાનું આપણે, બરાબર ને?
હમ હવે હું અંશાબા?
હા જો દાળ ઢોકળી બની ગઈ, હવે રોટલી બનાવું છું.
હમ બતાવો દાળ ઢોકળી.
જો અહીં બની ગઈ દાળ ઢોકળીને આપણે કાસરી ખાઈ
ઓહો, આમ તો કાસરી પણ આખી કાથરોટ ભરીને દેડીશ.
કાં છાશ ને રોટલી.
ઠેક, પીળી ને ધોળી બે રોટલી, પીળી રોટલી ને ધોળી રોટલી.
હા એ થોડીક ઓલીને પડ્યું હતું ને લોટ, એટલે મેં બનાવી લીધું એનો ઢોકળીનો લોટ.
ક્યાંનું ઘી છે?
આ દેશમાંથી મગાવ્યું, ગાયનું.
ગામડે થાય ગાયનું ઘી.
હા ગાયનું ઘી, ગીર ગાયના ઘી થાય છે ને, હવે મગાવી ગીર ગાયનું ઘી.
હમ હમ અમારે ત્યાં ગેસ કેવા ખબર? આન જેવા ને અહીં કેમ આપણે વચ્ચેથી તો શું આ નીકળે, આમાં ખાલી સાઈડમાંથી જ નીકળે. એટલે રોટલી છે ને, રોટલી વચ્ચે થોડીક એમ ઓલી ભાત ન પડે.
રોટલા.
રોટલા નહીં ને નો હારા થાય ને. હમ ભાત ન પડે, કેમ ખાલી સાઈડ સાઈડમાંથી ઓલું નીકળે.
એ એ ત્યાંના ત્યાંના છે ને ગેસ કઈ પેટર્ન થી બનાવ્યા છે, એટલે કોઈ ગ્રીલ. ત્યાંના અમેરિકન લોકો ગ્રીલ કરીને ખાય, એ રીતની પેટર્ન બનાવી છે.
હા, ગ્રીલ. હા, બધું ગ્રીલ. હમ
હવે આપણે આપણા ઇન્ડિયનને કંઈક નવું લઈ જવું પડશે.
તો મને તેમ કે કે સારું લાગ્યું હો.
હા,
ફૂલી જોઈ, ઓલું ફૂલી, આ ન ફૂલી.
ન ફૂલી. તમે હરખો પ્રેમ નહીં નાખ્યો એટલે ન ફૂલી, નકર ફૂલે.
એવું ન હોય બેટા, હે એવું છે.
એવું જ હોય. હા હા, જેટલો હેત ને સ્નેહ વધારે એટલું વધારે ફૂલે.
હા, એ વાત થાય છે.
જેટલું પ્રેમથી બનાવો ને એટલી વસ્તુ સારી
મારે તો પ્રેમ હોય જ, બનાવવું જ દિલથી જ એમ બનાવીને ખવડાવવું છે બધાને.
હા, એ ત્યાં
એટલે તો બધાને કહું ખાવ ખાવ, આમ કરો. તમે હમું એમ કે મમ્મી પરાણે ખવડાવે એમ. હા, એમ દિલથી જ રસોઈ બનાવો. ભોગ ધરાવી ભગવાનની યાદમાં બનાવવાનું.
કાંઈ ને હારો હાલો, હંસાબામાં ખાઈ બનાવવા માંડ્યા, આમ બધા જમી લઈ. હવે મળી આવતા વ્લોગમાં.
આવતા બ્લોકમાં પાછા મળી. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
શું કરજો?
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરજો.
હાલો બે.
હા, બેસો બધા, હાલો મંડો બેસવા જમવા.
હારો હાલો, આવજો. આવજો.
આવજો બધા, બાય. બધા દાળ ઢોકળી ખાવા આવો.
હા.
જય શ્રી કૃષ્ણ.